અમરેલીના નિંગાળામાં સગા નાના ભાઈએ મોટા ભાઈનું કાંસળ કાઢ્યાની ઘટના પ્રકાશમાં આવી. બારૈયા પરિવારના બે ભાઈઓ વચ્ચે સામાન્ય બાબતમાં થયેલો ઝઘડો હત્યા સુધી પહોંચી ગયો. મોટા ભાઈ હર્ષદ બારૈયાએ તેના નાના ભાઈ જયસુખ બારૈયાને કામ ધંધો કરવાનું કહેતા મામલો બીચક્યો હતો. ઝઘડામાં ઉશ્કેરાઈ ગયેલા જયસુખ બારૈયાએ હર્ષદ બારૈયા પર છરી વડે હુમલો કર્યો. ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા હર્ષદ બારૈયા હોસ્પિટલ પહોંચે તે પહેલા જ તેમનું મોત થયું. પોલીસે જયસુખ બારૈયાને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
નિંગાળા ગામે ખાંભા પોલીસ સ્ટેશનનું જે નિંગાળા ગામ છે એમાં ગઈકાલે આશરે 6:30 વાગ્યા પછી એ ગામમાં બે સગા ભાઈઓ હતા, એમની વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલીમાં બનાવ એવી રીતનો હતો કે જે આરોપી છે એ કોઈ કામ ધંધો કરતો નથી, તો જે મરણ જનાર છે એમણે એમને ઠપકો આપ્યો હતો કે ભાઈ તું કંઈ કામ ધંધો કર, આંટા ફેરા ન કર. એ બાબતનું એમને ખોટું લાગતા એકદમ જ ઉશ્કેરાઈ જઈ અને છરીનો એક ઊંડો ઘા મારી એમનું મૃત્યુ નિપજ્યું હતું. અને એ બાબતમાં અમે એક 103(1)ની ફરિયાદ, ખૂનની ફરિયાદ એક લેવામાં આવેલી હતી અને જેની અત્યારે તપાસ ચાલુમાં છે.